તો ફાઇનલી જાન આપણે માંડવામાં પહોંચી ગઈ છે અને અમારા રામ ભગવાન અને લક્ષ્મણ અને અહીંયા આ છે અને અમારા મીઠાભાઈ અને ખૂબ જ આનંદથી બહુ ભવ્યથી વીડિયો વીડિયો બહુ ભવ્યથી જાન યાત્રામાં આવી અને આટલી બધી જબરદસ્ત મસ્ત મજા આવી. અહીંયા કન્યાદાન પણ કરવા માટે આવી ગયા છે. તો કરસાળ ગામની અંદર રામકથાનું જે આયોજન થયું છે એમાં આખું ગામ છે એ ભાવથી રંગાયું છે. તમે જોઈ શકો છો કે એટલી માતાઓ શ્રાવણ મહિનાની અંદર આજે સાતમના દિવસે એટલું બધું આ ગામની એકતાથી રંગાયું છે કે એની કંઈ વાત જ પૂછોમાં. એક આ ધર્મની આસ્થા લઈ અને રામચંદ્ર ભગવાનની કથા છે અને અહીંયા આખી આ જાનિયા છે. જો જાનમાં આવ્યા, જાનમાં રામ ભગવાનની આ બધા છે એ રત્નેશ્વર ગ્રુપમાંથી બધા જાનમાં પધારેલા છે અને અહીંયા ઘણી બધી આપણી જાન હતી અને એ આખા વિડીયોની અંદર તમને અમે બતાવી દઈશું. ફાઇનલી બન્યા રહેજો વિડીયોમાં.
રાધેભાઈ લઈ લેવા જાવ લગન. રાધેભાઈ કે એવો પહેરાવજો.
રાધેભાઈ કે એવા પહેરાવે છે લે. હા, અમારે ગ્રુપના સભ્ય જ છે, પણ જો શૂટિંગ કરી રહ્યા છે.
પેલા ભાઈ ભાઈ નો કરતો
જે પહેરાવે હાલશે.
જમ તો
કરાઈ નાખો હેરખો ભલે.
રેડી થઈ ગયો. એટલે એ હવે હું કેમ પકડવું? લે
અહીંયા શરૂ છે પાછું.
એમ નહીં.
ઓલું ન આવ્યું મારે કાહાડો ન આવ્યો. એવું તમારે કઈ કેવું છે?
હા, મૂકી દો. જય શ્રી રામ.
મારે ઓલો લેવ.
છેલ્લી કરવાનું છે.
રેડી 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 હા કે રાખો.
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ને અમારે સીતા માતા સીતા માતાનું સીતા માતાનું મોઢું જ નહીં લેવાનું.
હિંમતભાઈ નરસિંહભાઈ બારિયા તરફથી અગિયારસો રૂપિયા આવે છે.
ચચરા રડાવે ને
અગિયારસો રૂપિયા.
આવે છે હિંમતભાઈ તરફથી.
રે પુરાવે સાથ જલમ જલમના.
રાજા જનક ઘેરે માંડવો સાહેલો રે, રાજા જનક ઘેરે માંડવો.
તો આપણે હવે ફાઇનલી ચોથો ફેરો આવી ગયો છે. સીતા માતા છે એ આગળ આવી ગયા છે.
સંતો છે વિશ્વામિત્ર અને વશિષ્ઠ બાપુ છે, રામ, સીતા અને લક્ષ્મણ. મારો બાપ નો આવ્યો એ હનુમાનજી. મીઠાભાઈ ભાઈ જાનમાં હોવો.
પેલા મીઠાભાઈનો વાઘ નથી આમાં, હજી હનુમાનજી કથામાં નથી આવ્યા. હા, ખાલી નામથી મીઠા નથી પણ એની વાણીથી પણ મીઠા છે.
જય હો.
ધન્ય ધન્ય ધન્ય.
એને તાળીથી વધાવો મીઠાભાઈને.
દાખલો બેહાડેલો છે, દેહદાન આપેલું છે. ઓહો, દેહદાન આપેલું છે. એમના નામની આ કંકોત્રી આપી છપાવેલી છે. એટલે એમનું સન્માન કરવાનું એમ એમ કારણ છે કે બાપુ ભરતભાઈ આવી જાઓ.
તો ફાઇનલી આપણે જાન પરણાવી અને પાછા રિટર્ન થઈ ગયા છે, જઈ રહ્યા છે આપણે. શ્રી રામ ભગવાનનું મહત્વ પાત્રને એટલું બધું આવે છે, લોકો એમને પગે લાગી રહ્યા છે.
આરતીના યજમાન હોય એ આવી જાય.
પાત્ર કોઈ પણ વ્યક્તિએ પહેર્યું હોય પણ ભગવાન એ ભગવાન હોય છે. બોલેરો લેવાની તો હાલી જાઓ.
આવી ગયો બોલેરો એટલે ભાઈ અમે આયા કઈ અમને થોડા અંદરથી આવી જાય છે.
અને મુનો તો અહીંયા મુનાવો સીતાને છૂટા કરી દેવા છે ભાઈ.
કાંઈ વાંધો નહીં, બારી છૂટા કરી દઈએ યાર. ના નથી દીધા વગર ખોટા આવે.
હા, નહીં નહીં નહીં, બધું ટલે છે.
બાર સુધી આવે.
હાલો ભાઈ, થોડા થોડા ધીમે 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 બહાર નીકળીને ચાલો, ધીમે ધીમે.
જાનને વિદાય આપી છે. મહારાજ જનકે એક મંડપમાં ચાર વિવાહ થયા છે.
બોલ રામચંદ્ર ભગવાન કી.
ભગવાન રામના જાનકી સાથે ભરતજીના વિવાહ પણ એક મંડપમાં થયા. તો તીર્થની સાથે માંડલિક સાથે.